આપણા કને બધી ભાષા છે. આપણી વચ્ચે આપણી જિલ્લાની ટીમ, આપણા પ્રમુખ શ્રી પધારી ગયા છે, તો આપણે એક જોરદાર તાલીઓ. ભારત માતા કી, ભારત માતા કી, ગૌ માતા કી, ધરતી માતા કી, ગંગા મૈયા કી. ધન્યવાદ. ગંગા મૈયા, નર્મદા મૈયાને અવશ્ય જાપ કરતા રહો, કારણ કે એના વગર કોઈ ઉદ્ધાર નથી. જલ હે તો કલ હે, જલ હે તો જીવન હે.
અને જેની પાસે જે બે હાથ છે ને, બે હાથ ઊંચા થાવ ને મુઠ્ઠી ભીણો નારો બોલાવો.
હા.
આમ સાથ થાવ નહીં હાલે આ બધો સમય બદલ્યો છે.
આમ આમ ઘણા માણસો ને આમ હાથ ઊંચા થાય. જય.
ટાઈટ હાથ હોવો જોઈએ કેમ? ભારત માતા કી, ગંગા મૈયા કી, ધરતી માતા કી, ગૌ માતા કી, બલરામ ભગવાન કી. ઓકે, ધન્યવાદ.
अपना अधिकार मांगते, हम अपना अधिकार मांगते। कौन बनाएगा हिंदुस्तान? कौन बनाएगा हिंदुस्तान?
જિલ્લા મંત્રી વાલજીભાઈ લીંબાણી. આજે જે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, એમાં જે પૂર્વ કચ્છમાં ભુજ અને ભચાઉ તાલુકાના અમુક ગામોમાં જે કંપની ખાવડાથી જે હળવદ લાઈન સાતસો પાંસઠ કેવી વીજ લાઈન, હેવી ભારે લાઈન, એ લાઈનની અંદર ખેડૂતોની જમીન વળતર પૂરું વળતર આપ્યા વગર અને ખેડૂતોની મંજૂરી વગર અને ખેડૂતોને પરેશાન કરવા માટે કંપની પોતાની લાઈન પ્રસ્થાપિત કરવા માટે જે ખાસ કરીને પોલીસને સાથે રાખી અને જે પોલીસની કાર્યવાહીથી અમે સખત નારાજ થયા છીએ. આ રીતે જો સરકાર કામ કરતી હોય તો ભારતીય કિસાન સંઘ તેને સખત શબ્દોમાં વખોડે છે. આ કામગીરી અમે બિલકુલ ચલાવી નહીં લઈએ અને આજે ભારતીય કિસાન સંઘ જિલ્લાની તમામ ટીમ, તાલુકાની તમામ ટીમ મોટી સંખ્યામાં આપણે અહીંયા એકત્ર થયા છીએ અમે અને સરકાર કને રજૂ કરી છે કે ભાઈ, આ વસ્તુ કોઈ દિવસ અમે ચલાવી નહીં લઈએ અને જે વળતર ખેડૂતોની જમીનની બજાર કિંમત આપે, ખેડૂતોને કોઈ કામ કરવાની ના નથી. ખેડૂતો એની પોતાની જમીન, મહામૂલી જમીન, ખેડૂતો જે ખેતી કરતો હોય એને જ ખ્યાલ આવે કે ભાઈ ખેતીની જમીનની અંદર ખેતી કરવા માટે પોતાનું ગુજરાન ચલાવતો હોય અને એ જમીન આપવી પડતી હોય તો ખેડૂતને કેટલું દુઃખ થતું હોય ખેડૂત જ જાણે. તો આ છતાં પણ ખેડૂત વિકાસ માટે જમીન આપે અને એ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાના બદલે ખેડૂતો ઉપર દમનગીરી કરવી ક્યાંની વાત છે? તો અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ કે ખેડૂતો ઉપર આવી દમનગીરી ન કરો, આ કોઈ દિવસ ચલાવી નહીં લેવાય. ખેડૂતને કોઈ મોટી માંગે નથી, એની બજાર કિંમતની એની જમીનની કિંમત મળવી જોઈએ. અને સરકાર પણ આપણે વિચાર કરીએ કે જે ખાતું છે, જે જંગલ ખાતું, તો ફોરેસ્ટ ખાતાની અંદર જમીન એક હેક્ટરના બે કરોડ થી ત્રણ કરોડ રૂપિયા આ કંપનીઓ પાસે વસૂલે છે અને ખેડૂતોને માત્ર ને માત્ર પાંચ થી દસ ટકા જમીન આપવા, આ ક્યાંનો ન્યાય? એટલે સરકારની પણ આમાં કંપની તરફથી નીતિ, અત્યારનો જે જીઆર છે બે હજાર ત્રેવીસ નો, એ જીઆર ની અંદર સ્પષ્ટ કોઈ ઉલ્લેખ નથી. જંત્રીના બમણા આપવા, એટલે જંત્રીનો વિષય શું? જંત્રી એટલે શું? જંત્રી કઈ બજાર કિંમત જ નથી. જંત્રીની કિંમત સાવ નોર્મલ હોય, ઝીરો પોઈન્ટ પાંચ ટકા જંત્રીની કિંમત હોય, તો આ જંત્રીની કિંમત ના બસો ટકા એટલે કોઈ પણ જાતનો વળતર વગર જે સરકારે અત્યારે જીઆર બહાર પાડ્યો છે, જીઆર ને પણ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. એટલે ભારતીય કિસાન સંઘ તરફથી મારું એવું કહેવાનું છે કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો અમે આગામી સમયમાં ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરશું અને આંદોલનમાં અમે જે ભારતીય કિસાન સંઘની નીતિ રીત ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરશું અને આ આંદોલન અમે જે માંગ છે ખેડૂતોની એ માંગને લઈને જ જંપીશું.
ભગુ અર્જુન આહિર, ગામ વાંઢિયા, ભારતીય કિસાન સંઘ અધ્યક્ષ.
શું આપની સાથે બનાવ બન્યો હતો?
મારી સાથે કાલ એ બનાવ બન્યું સાહેબ કે એ લોકો મને કોઈ જાણ નથી કરી કે કેટલું વળતર આપવાનું છે, કેટલું મળવાનું છે, કેવી રીતના આપવાના છે. એ લોકો એમ મને જાણ નથી કરી, ડાયરેક્ટ મારા ખેતરમાં ઘૂસી ગયા. અને બે દિવસ પહેલા અમારા તાલુકાની ટીમ સાથે એ લોકોએ વાત કરી હતી કે યોગ્ય વળતર આપવામાં આવશે અને પછી કામ ચાલુ કરવામાં આવશે, પણ મને કોઈ જાણ કર્યા વગર ડાયરેક્ટ ખેતરમાં ઘૂસી ગયા. હું ખેતરમાં ઊભો હતો અને પોલીસ વાળાએ જે આતંકવાદી જેવું મારા સાથે વર્તન કર્યું અને વાતો ઉપજાવી કાઢે છે કે આ જીવ આત્મહત્યા કરે છે. હું આત્મહત્યા કરવા જતો નતો, મારા ખેતરની રક્ષણ કરતો હતો. અને મને માર્કેટ રેટ પ્રમાણે કોઈ વેલ્યુ આપે, પૈસા આપે તો મને કોઈ વાંધો નથી. ભારતમાં વિકાસ થાય એમ મને કોઈ વાંધો નથી, પણ ખેડૂતનો ભોગવ વિકાસ થાય ને એમાં મને વિનાશ વિનાશ થાય ને એમાં મને વાંધો છે.
ખાસ કરીને તમે ખસેડવામાં આવ્યા અને પોલીસે જે દખલ કરી છે,
પોલીસે દમન કર્યો એ તો પોલીસ તો હવે એક ભાષામાં અદાણીની જે વેચાયેલી કંપની છે પોલીસ ભાષામાં, એમ હવે ખેડૂત કોઈ સાંભળતો નથી. એ લોકો પોલીસ વાળા એમ છે કે કાયદા કાનૂન ખાલી એ લોકો જાણે, ખેડૂતો જાણતા નથી. એટલે એ લોકો અમારા સાથે આતંકવાદી વર્તન કરે છે.
અને આત્મહત્યા માટે શા માટે?
હું શા માટે આત્મહત્યા કરું છું? આત્મહત્યા શા માટે? હું ભાઈ ભણતર કરેલ નથી, પણ હું જરૂર જાણું છું. હું આત્મહત્યા કરવા ગયો તો મારા ખેતરનું રક્ષણ કરતો હતો હું.